વડોદરાને સંસ્કારી નગરીનું ઉપનામ પણ આપવામાં આવ્યું છે. આ શહેરનો મોટાભાગનો વિસ્તાર વિશ્વામિત્રી નદીના પૂરમાં ગરકાવ થઈ જતા ટાપુ સમાન બની ગયો છે. વિશ્વામિત્રી નદીના પૂરના પાણી ઉતરવાની શરૂઆત થતાં વડોદરામાં તારાજીના દ્રશ્યો સામે આવી રહ્યા છે. ત્યારે હરણી મોટનાથ વિસ્તારના પૂર અસરગ્રસ્તોની મુલાકાતે પહોંચેલા ભાજપના ધારાસભ્ય મનીષા વકીલ સામે સ્થાનિકોએ ભારે રોષ વ્યક્ત કર્યો હતો. તો બીજી તરફ વડોદરાના સમા વિસ્તારમાં અજીતાનગર ખાતે વિધાનસભાના મુખ્ય દંડક બાળુ શુક્લા અને શહેર પ્રમુખ વિજય શાહ પૂરગ્રસ્તોની મુલાકાતે પહોંચ્યા હતા. પૂરથી સર્જાયેલી તારાજી અંગેનો કોઈ ચિતાર મેળવે તે અગાઉ જ સ્થાનિકોનો ઉગ્ર રોષ પારખીને બંને નેતાઓએ પરત જતા રહેવું પડ્યું હતું. આમ વડોદરામાં પૂર અસરગ્રસ્ત સ્થાનિકોના રોષનો ભોગ હવે નેતાઓ પણ બની રહ્યા છે.
ધડ બધા બિલ્ડિંગોને પરમિશન આપી દે છે. જ્યાં જ્યાં પાણી જવાનો રસ્તો હતો એ બધો બ્લોક થઈ ગયો છે, એટલે નદીનું પાણી બધું ડાયવર્ટ આ રોડ ઉપર, મેઇન આ રોડ ઉપર જાય છે. એટલે એમને ધ્યાન આપવાની જરૂર છે કે નદીમાંથી જે બાજુ પાણી ડાયવર્ટ થાય છે ત્યાં દિવાલ બનાવે અથવા તો મોટો પાળો નાખે તો આવી સિચ્યુએશન ના થાય. અને આવી સિચ્યુએશન થાય છે પછી કોઈ કોર્પોરેશનના માણસો કે સરકારી માણસો ફોન ઉપાડતા નથી કે કોઈ ધ્યાન આપતા નથી કે પબ્લિકની શું હાલત થાય છે તે.
સેન્ટ્રલ ગવર્મેન્ટની અંડર આ ડિપાર્ટમેન્ટ આવે છે. આઈઆરડીને કહો કે અત્યારે એની ગાઈડલાઇન્સ એ ના એ કરે કે અત્યારે એવી ગાઈડલાઇન્સ ના બનાવે કે તમારું આ ડેમેજ થયું, તમે ફોટો કેમ ના લીધો, તમે કેમેરો કેમ કેમ તમે મોબાઈલનો ઇન્સ્યોરન્સ આપો છો એની જોડે? ભીનો થઈને મોબાઈલ બગડશે તો શું કરશો તમે? અમારો પચાસ હજારનો, લાખ રૂપિયાનો મોબાઈલ છે, એનો ઇન્સ્યોરન્સ પણ તમે આપેલો છે કે ભાઈ તમે મોબાઈલ આપો ઇન્સ્યોરન્સ સાથે તો અમે લોકો ફોટો પણ પાડીએ. એટલે આ ગાઈડલાઇન્સમાં પણ તમે ચેન્જ કરાવો મહેરબાની કરીને. આ બધી વસ્તુઓને એક વખત જોશો, હોલિસ્ટિકલી જોશો તો આ વસ્તુ આપણા માટે જ ઇમ્પ્રૂવ છે. ખાલી ચાર માણસો પૈસા ખાઈને ઊભા થશો એમાં કોઈ મતલબ નથી. તમે જવાના છો, અમે જવાના છે, બધા ઉપર જ જવાના છે. કોણ લઈને જવાનું છે? આપનું નામ? વસ્તુને થોડું સમજો. મારું નામ ધ્રુવ શાહ છે, હું એનો રહેવાસી છું ટેમ્પલ વ્યૂનો. ઓકે.